હેલો, જય શ્રી રામ દોસ્તો. દોસ્તો, તમે બધા મજામાં હશો ભગવાન શ્રી રામની કૃપાથી. દોસ્તો, પાછળ તળાવ છે ને, હું ઘણા દિવસ પછી આ તળાવે આવ્યો છું. એક વખત મેં આ તળાવનો વીડિયો તો ઉતાર્યો હતો, પણ મન થયું પાછો આજે એકવાર ઉતારી લઉં. દોસ્તો, આ જુઓ, આ તમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઉપરની બાજુ ડુંગર છે, વચમાં રસ્તો જાય છે અને આ બાજુ તળાવ છે. દોસ્તો, આ તળાવ વર્ષો પહેલાં, ઘણા વર્ષો પહેલાંનું છે. મહારાજા દ્વારા આ તળાવ બાંધવામાં આવ્યું હતું અને અહીંનો નજારો પણ બહુ સુંદર લાગે. ચોમાસામાં દોસ્તો આ તળાવ ઉભરાઈ જાય અને ઘણું બધું પાણી આવી જાય. દોસ્તો, ચોમાસામાં આ તળાવ ઘણું બધું ભરાઈ જાય અને પાણી ત્યાં સામેથી આપણે કોતર કહીએ ને એવી રીતે કોતરમાં જતું રહે. દોસ્તો, બસ આજના માટે આટલું. જો વીડિયો પસંદ આવે તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.